કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર અધ્યક્ષતામાં રવિશંકર મહારાજ ઉદ્યાન અઠવા અને જ્યોતિન્દ્ર દવે ઉદ્યાન અડાજનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર હસ્તે સુરત મહાનગરપાલિકા અને ટોરેન્ટો ગ્રુપના યુએનએસ ફાઉન્ડેશન દ્વારા પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ હેઠળ રૂપિયા બાર કરોડના ખર્ચે નવીનીકરણ કરાયેલા જ્યોતિન્દ્ર દવે ઉદ્યાન અને રૂપિયા બે પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે નવીનીકરણ કરાયેલા સમાજ સુધારક શ્રી રવિશંકર મહારાજ ઉદ્યાનનું લોકાર્પણ કરાયો હતો આ ઉદ્યાનોમાં પાવડર કોટેડ સૌંદર્યલક્ષી ફેન્સિંગ પ્રાણીઓના પ્રવેશને રોકવા માટે વિશિષ્ટ ડિઝાઇન અને ફેબ્રિકેટ કરાયેલા ટર્ન સ્ટાઇલ ગેટ શારીરિક રીતે અક્ષમ લોકોને એક્સેસ મળી રહે તે માટે ડિઝાઇન કરેલ રેમ્પ વિશાળ બેઠક ધરાવતો પ્લાઝા અને પેવેલિયન અદ્યતન સાધનોવાળું બાળ મંદિર ઓપન ઝીમ આરોગ્યપ્રદ સંપૂર્ણ રીતે વેન્ટિલેટેડ વોશરૂમ દિવ્યાંગજનો માટેનો વિશિષ્ટ વોશરૂમ આરઓ પાણી અને વોટર કુલર વિવિધ કલા પ્રવૃત્તિઓ માટે એમ્પી થિયેટર આરામ અને વિશિષ્ટ બેન્ચિસ સિંચાઈ માટે બોરવેર અને ભૂર્ગંભ ટાંકી સોફ્ટ લેન્ડસ્કેપ યોગ સહિત પ્રવૃત્તિઓ માટે વિશિષ્ટ લોન અને જૂના વૃક્ષોના સંરક્ષણ સાથે નવા વૃક્ષો અને ઔષધીય જાતોના છોડના વાવેતર સહિતની સુવિધાઓ ઉપલબ્ધ છે આ પ્રસંગે સાંસદ મુકેશભાઈ દલાલ મેયર દક્ષિશ માવાણી ધારાસભ્ય સ્થાયી સમિતિ ચેરમેન રાજન પટેલ સહિત વિવિધ સમિતિના ચેરમેનો કોર્પોરેટરો અને મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા